નમસ્તે બાળ મિત્રો, આજે આપણે તમારે વાર્તા સાંભળવી છે. ચાલો, એક સરસ મજાનું ગામ હતું. ગામમાં એક મોરભાઈ રહેતા હતા. એક દિવસ વરસાદનો ટાઈમ આવ્યો. પછી મોરભાઈએ એમ કીધું, હાલો હું એક મસ્તનો ડાન્સ શીખું. ધનક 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 ટેહુ ટેહુ. પછી એક દિવસ ચકલી બેન આવ્યા. ચકલી એમ કીધું, મને તારી જેવો ડાન્સ શીખવાય ને નહીં, તું તો તારે મારા જેવા પંખ છે. પછી તો ઈ સાની મની વહી ગઈ. શી ધનક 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 ટેહુ ટેહુ. પછી કાગડા ભાઈ આવ્યા. પછી કાગડા ભાઈએ એમ કીધું, મને તમારા જેવો ડાન્સ શીખવો છે, જા જા કાળા કાગડા. શી તો એમ સાનો મનો વયો ગયો. શી ધનક ધનક ટેહુ ટેહુ. શી શી કબૂતર ભાઈ આવ્યા. કબૂતરે એમ કીધું, મને તારી જેવો ડાન્સ શીખવાડને નહીં નહીં. મોરભાઈ તો ખીજાઈ ગયા. પછી વરસાદ તો પૂરો થઈ ગયો. વરસાદ પૂરો થઈ ગયો. પછી તો મોરભાઈએ બંધ કરી દીધું એનો ડાન્સ. પછી પછી મોરભાઈ આ બાજુ ને બીજા ડાળ ઉપર, ત્રીજા ડાળ ઉપર એમ કરતા કરતા પંખ એના ઝાડવામાં ફસાઈ ગયા. પછી તો શી ઝાડ ઉપર ઝાડની પાછળ હંતાઈ ગયો, ઝાડની પાછળ હંતાઈ ગયો. પછી કાગડા ભાઈ આવ્યા છે, એને જોઈ ગયા, બોર બાંડો બોર બાંડો બોર બાંડો. પછી એમ કરતા પછી તો મોરભાઈ રિસાઈ ગયા. પછી ચકલીબેન ચકલીબેન આવ્યા. પછી કબૂતર આવે, એના બે આવ્યા. પછી કબૂતરે એમ કીધું, ચાલો આપણે ની પ્રાર્થના કરીએ મનમાં. પછી પ્રાર્થના કરી. પછી બે મિનિટ એના પંખ આવી ગયા. પછી પછી વરસાદનો પાછો ટાઈમ થયો. પછી ધનક ધનક ટેહું, જેને રમવા હોય એ આવો ટેહું. ચકલી, મોર, પોપટ, પછી કાગડો એ બધા આવવા મળ્યા. ધનક ધનક ચી ચી, ધનક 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 કા કા.
વાહ વંશિકાબેન, મને તો બહુ ગમી વાર્તા હો ભાઈ. કેવી મસ્ત વાર્તા કીધી ને વંશિકાબેન, વેરી ગુડ. તમારી માટે તાળી પાડો તમે. વંશિકાબેન, તમે તાળી પાડો. વાહ, બહુ સરસ હો. બીજી વાર્તા શીખી જાજો.